જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે શ્રી પ્રભુ માટે સુહારીની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. સુહારી એટલે જે મેંદાના લોટમાંથી કરવામાં આવે છે, જે બે પ્રકારની હોય છે. એક હોય છે કેસરી સુહારી અને એક હોય છે શ્વેત સુહારી. શ્વેત સુહારી એટલે સફેદ. તો અહીંયા મેંદાનો લોટ લીધો છે. મેંદો અહીંયા મેં એક કપ લીધો છે માપમાં. અને આમાં છે ને સેજ એવું મુઠ્ઠી પડતું ઘીનું મોણ કરવાનું. ઘીનું મોણ હંમેશા ગરમ કરીને જ કરવાનું. તો જેથી શું છે, જો આવી રીતે મુઠ્ઠી બાંધીએ તો મુઠ્ઠી વળી બી જાય, પણ આમ વધુ નહીં એવી રીતે. તો ઘીનું મોણ જો ગરમ કરીએ તો સામગ્રી ખૂબ સુંદર થાય. તો હવે એમાં થોડું થોડું જલ પધરાવીને આપણે એની કડક લોટ નહીં બાંધવાનું, એ હું આપને જણાવું. ફક્ત જો આપને કેસરી સુહારી કરવી હોય તો અહીંયા ચપટી હળદર પધરાવી દેવાની, તો સુહારી પીળી થશે એટલે કેસરી થશે. પણ અહીંયા આપણે સફેદ કરી રહ્યા છે, તો અહીંયા આપણે કાંઈ નથી પધરાવ્યું, ફક્ત ઘીનું મોણ કર્યું છે અને નરમ એનું લોટ બાંધી લેવાનું છે. આપણે જેવું રોટલીનો લોટ બાંધીએ છીએ ને એવી રીતે જ, કારણ કે આપણે રોટલી જેવી જ એને વણવાની છે. તો ઢીલું લોટ હશે ને તો જ રોટલી જેવી વણાશે, નહીં તો વણાશે નહીં. પણ આપને એક હું વાત જણાવું, આ લોટ બાંધ્યા પછી હું આ મારો મતલબ સુઝાવ છે, મારો એક્સપિરિયન્સ છે કે જો લોટ આપણે ઝાઝી વાર રહેવા દઈએ ને કમસે કમ બેથી ત્રણ કલાક, તો સુહારી છે ને ખૂબ જ સુંદર સિદ્ધ થાય છે. તો લોટને આપણે રેસ્ટ કરવા સાઈડ પર પધરાવી દઈએ. તો અહીંયા છે ને જે આપણે લોટ બાંધેલો ને, તો અહીંયા છે ને આપણે કહું તો ત્રણ કલાક થઈ ગઈ છે. મેં લોટ વહેલો જ બાંધી દીધો હતો, તો ત્રણ કલાક અહીંયા થઈ ગઈ છે. તો ત્રણ કલાક પછી લોટ એટલો સુંદર થઈ ગયો છે ને, એટલો નરમ, એટલો સોફ્ટ થઈ ગયો છે ને કે એકદમ માખણ જેવો લાગે છે, એકદમ ચીકણો, એકદમ સોફ્ટ થઈ ગયો છે. જો આમાં આપણે મીઠું નથી પધરાવ્યું, કારણ કે આ અનસખડીની સામગ્રી છે, તો મીઠું પધરાવીએ તો એ સખડી થઈ જાય. તો મીઠું અહીંયા ઉપરથી પધરાવવામાં, આપણે અહીં ઉપરથી પધરાવી શકાય છે. તો આ સુહારીની સામગ્રી મોટા મોટા ઉત્સવ પર શ્રી પ્રભુને ભોગમાં આવે છે. તો હવે એને શું કરીએ, નાના નાના એના ગોયણા કરી લઈએ, નાના નાના એના લુવા લઈ લઈએ, કારણ કે આપણે એની આછી પૂરી વણવાની છે. સુહારી છે ને આછી હોય છે, તો અહીંયા નાના નાના આવી રીતે લુવા કરી લઈએ. જો લોટ એકદમ ઝાઝી વાર રહેશે ને તો કૂણ સરસ આવી જશે. એટલે હું આપને એ સુઝાવ આપીશ, આપને સજેસ્ટ કરીશ કે લોટને છે ને કમસે કમ ત્રણથી ચાર કલાક રેસ્ટ આપવા દેજો. જો આપ પાસે સમય ના હોય ને તો લોટ પહેલાં બાંધીને રાખી દેવાનું અને ત્યાં સુધી બીજી સામગ્રી સિદ્ધ કરી લેવાની. તો આવી રીતે નાના નાના લુવા લઈને એની આછી આપણે, અને અહીંયા છે ચોખાનો ચોખાનો લોટ હોય ને એનું આટામણ અહીંયા લેવાનું છે. તો એનાથી શું છે, પૂરી છે ને ફરસી એની ક્રિસ્પી બનશે, ચોંટશે નહીં. તો આછી આછી પૂરી અહીંયા આપણે વણી લઈએ અને આ પૂરીને આપણે ફૂલાવાની નથી. જે સુહારી છે ને સુહારીને ફૂલાવાની ના હોય, એને આછી વણીને વચ્ચેથી કાપા પાડી દઈએ જેથી ફૂલે નહીં અને સુંદર એકદમ ક્રિસ્પી થાય સુહારી.
તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આમ આમાં છે ને રોટલી જેવડી, આ પૂરી જેવી ના હોય, રોટલી જેવડી હોય. રોટલી કેવડી આપણે કરી કરીએ છીએ એવી રીતે જ એને મોટી મોટી કરવાની છે અને આછી કરવાની છે. આછી એટલે પાતળી કરવાની છે. તો આવી રીતે વણી લઈએ એને. જો લોટ એકદમ નરમ થઈ ગયો હોય ને તો ખૂબ સુંદર અહીંયા રોટલી વણાય છે. હવે વચ્ચે કાપ ચાકુ લીધી અને એનાથી આવી રીતે આમ વચ્ચે કાપા પાડી દઈએ, જેથી ફૂલે નહીં અને સુંદર ક્રિસ્પી થાય. તો અહીંયા છે ને મેં ઘી પહેલાં ગરમ કરવા મૂકી દીધું છે. ઘીની આપણે એના ઘીમાં તળવાની છે. તો ઘી ગરમ થઈ જાય એટલે ધીમી આંચ કરી દેવાની અને ધીમા આંચે એને તળવાની છે. જો ગેસની આંચ આપણે હાઈ રાખશું, વધારે રાખશું તો તરત લાલ થઈ જશે અને સુંદર નહીં થાય. તો અહીંયા ઘી પહેલાં મારું ગરમ થઈ ગયું છે. તો આપણે જો છે એ અહીંયા છે ને મેં ઘી થોડુંક જ લીધું છે, કારણ કે આપણે જે સામગ્રી કરી રહ્યા છે ને, સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે, તો જેટલું માપ લીધું હોય, કારણ કે કેવું થઈ જાય કે ઘી એકવાર દાજી જાય તો બીજી વાર બીજી એવી કોઈ સામગ્રી કરવી હોય તો એમાં સુંદર ના થાય, એટલા માટે તો આ વધારે લઈ શકો છો. આપને વધારે પ્રમાણમાં બીજી બી કંઈ સામગ્રી કરવી હોય તો તમે એકસાથે કરી શકો. તો એને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને સુંદર તળી લઈએ. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને કંઈ ના સમજાણું હોય તો આપણને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. એ ખૂબ સુંદર અહીંયા સુહારી તરાઈ તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. બધી સુહારી આવી રીતે તળી લેવાની છે આપણે. તો બધી સુહારી અહીંયા સુંદર તળાઈ ગઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ અને એકદમ સુંદર રીતે શ્રી પ્રભુને ભોગ ધરવા માટે સુહારીની સામગ્રી અહીં સિદ્ધ થઈ ગઈ છે. આપ અહીંયા ઉપરથી સિંધાલું પધરાવી શકો છો, પણ આમ તો મોસ્ટલી આમાં સિંધાલું કે કંઈ પધરાવવામાં નથી આવતું. મેં આપ સાથે ફરાળી રાજગીરાના લોટની સુહારી સિદ્ધ કરીને એનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે ફરાળનો, અને આજે આપણે અનસખડીમાં કરી છે. તો ખૂબ સુંદર રીતે અહીંયા જો એનું સરસ ટેક્સચર બી ખૂબ સુંદર આવ્યો છે. ખૂબ જ સુંદર સુહારી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.